નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે મિત્રો, TAT, TAT secondary, TAT higher secondary, TET સો ટકા મિત્રો જે મેરિટ છે નીચું જવાનું છે. સરાસરી મિત્રો જૂનું મેરિટ અને નવું મેરિટ કેટલો ફાયદો થશે, આટલા ઉમેદવારો જૂની ભરતી કરતાં ફાયદો થશે અને ઓબીસી, એસટી, ઈડબ્લ્યુએસ આટલું મેરિટ જશે મિત્રો સો ટકા. તો આપણે તેના વિશે વિગતે ચર્ચા કરવાના છીએ મિત્રો. મેરિટ બાબતે વીડિયો એન્ડ સુધી બનાવજો, ઘણી મહત્ત્વની અપડેટો લઈને આવ્યો છું. વીડિયો એન્ડ સુધી બનાવજો, વીડિયો લાંબો થાય પરંતુ તમારે સો ટકા ઉપયોગી જ બનશે મિત્રો. તે પહેલાં વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની દરેક માહિતી આપવામાં આવે છે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક અને સ્કૂલમાં કોઈ ભરતી આવે તો તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જૂનું મેરિટ અને નવું મેરિટ કેટલા ફાયદો થશે, સાથે સાથે મિત્રો આટલા ઉમેદવારો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, દસ હજાર સાતસો મેરિટમાં નડે તેમ નથી, પચીસો ઉચ્ચતરમાં લાગશે. મિત્રો, દસ હજાર સાતસો મેરિટમાં નહીં નડે અને પચીસો ઉચ્ચતરમાં લાગશે. જેમ કે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો પંદરસો પ્લસ પચીસો પ્લસ ત્રણસો પ્લસ એમ મિત્રો તેતાલીસો, સામાજિક વિજ્ઞાનમાં તેતાલીસો અને મિત્રો તેતાલીસો માઇનસ કરીશું પચીસો પ્લસ સાતસો પ્લસ ત્રણસો પ્લસ બસો, આમ મિત્રો કુલ ટોટલ સાડત્રીસો થશે. અને મિત્રો છસો તમારે છસો છસો કહી શકાય ઉમેદવાર સાથે તમારે કોમ્પિટિશનમાં નડશે, છસોમાં નડશે મિત્રો. છસો જે ઉમેદવાર છે તે તમે નડવાના જ છે. તો મિત્રો એક હતી પહેલી અપડેટ. સાથે સાથે મિત્રો મેરિટ નીચું રહેવાના કારણો પણ છે. મિત્રો ઓગણીસો જે ઓગણીસો જે ઓગણીસો પાસ થતા બે હજાર ત્રેવીસમાં મેરિટ નીચું રહેવાના કારણો ઓછા ઓગણીસો બે હજાર ત્રેવીસમાં પાસ થઈ જે ઓગણીસો જેટલા લાગી ગયેલા બે હજાર ત્રેવીસમાં ભરતીમાં ભરતીમાં એ નહીં નડે. તો મિત્રો બે હજાર ત્રેવીસમાં તો જે ઓગણીસો જે ઉમેદવાર જે પાસ પણ થયેલા થયેલા હતા અને તેઓ લાગી ગયેલા પણ હતા, તો પરંતુ હવે તે ઉમેદવાર નડશે નહીં. સાથે સાથે મિત્રો ઘણી સારી પોસ્ટ પર લાગ્યા હતા, પાંચસો જેવા ઘણા નોકરિયાતો જિલ્લા માટે ફોર્મ ભરે છે. તો મિત્રો ઘણા એવા ઉમેદવારો છે જે પાંચસો જેટલા ઉમેદવાર જે સારી પોસ્ટ ઉપર લાગેલા હતા, નોકરિયા નોકરિયાત જિલ્લામાં માટે ફોર્મ ભરે છે અને દસ વર્ષની નોકરી ના છોડે એવા બે હજાર જેવા ઉમેદવાર કહી શકાય. મિત્રો એવા ઉમેદવાર છે જે લાગેલા હતા, જે સારી પોસ્ટ ઉપર છે, તે હવે ઉમેદવાર અહીં નોકરી ના છોડે. બે હજાર જેવા એટલા ઉમેદવાર છે નોકરી ના છોડી છોડે એમ. સાથે સાથે મિત્રો આપણે ટેટ ટુ ગણિત વિદ્યા સહાયકની વાત કરીએ, ટેટ ટુ ગણિત વિદ્યા સહાયકમાં મેરિટનું અનુમાન બે ચોવીસની સાત સાત હજાર વેકન્સી હતી. મિત્રો કેટલી? સાત હજાર વેકન્સી હતી બે હજાર ચોવીસમાં. તો મિત્રો આપણે વાત કરીએ જનરલમાં પાસઠથી પાંસઠ પોઈન્ટ પચાસી, પોસઠ પોઈન્ટ નેવું લઈ શકે છે.
સાથે સાથે મિત્રો એસસીમાં ચોસઠથી ચોસઠ પોઈન્ટ પચાસ અને એસટીમાં પચાસથી એકાવન અને મિત્રો ઓબીસીમાં ચોસઠ પોઈન્ટ ચોસઠથી ચોસઠ સાઠ પોઈન્ટ ચોસઠથી ચોસઠ પોઈન્ટ સાઠ જેટલું રહી શકે છે ટેટ ટુ ગણિત વિદ્યાસહાયકમાં. તો મિત્રો એક આ ટેટ અપડેટ સાથે સાથે મિત્રો મેરિટ અનુમાન બે ચોવીસની સાત સાતસો વેકન્સીમાં ગુજરાતી હોય ગુજરાતી હોય અન્ય જે જનરલ હોય ઈડબ્લ્યુએસ એસટીમાં તમે જોઈ શકો છો કે ગુજરાતીમાં જનરલ મિત્રો સડસઠ અડસઠ પોઈન્ટ પચાસ હોય, ત્યારબાદ મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણસિત્તેર પચાસ સિત્તેર પ્લસ સાસઠ એમ અને સાથે સાથે મિત્રો એસસીમાં તમે જોઈ શકો છો એસસીમાં અડસઠ પ્લસ ઓગણસિત્તેર સાસઠ જેટલું હોઈ શકે છે. એસટીમાં ચોસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ચોસઠ પ્લસ ઓગણસિત્તેર આ મિત્રો તમારું લઈ શકે છે સાત હજાર વેકન્સી અનુ અનુસંધાને. સાથે સાથે મિત્રો જે હતી અપડેટ આ હતી મિત્રો, આવીને અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.